તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઉપરકોટ. જો સામે દેખાય ઉપરકોટનો મેન ગેટ. અને અત્યારે
ટિકિટ લેવા બાકી બધા સાઈડમાં ઊભા રહી જાય.
આ ટેબલેથી તમે ટિકિટ લેવા જાઓ ને એટલે ટિકિટ લેવા જાઓ ને એટલે તમારી પાસે બસો રૂપિયા ડિપોઝિટ લે. આપણે સામેથી અંદર આવ્યા અને અહીંથી હજી એક વખત એન્ટ્રી કરાવીને પછી આપણે આ બાજુ આવ્યા. અને અચ્છા હતી આ બાજુથી આમ ફરવાની, પણ હવે મેં કીધું અહીંથી આમ નીચે જઈએ, કેમ કે અહીંથી આમ કંઈક નીચે. આ રહી ઉપરકોટની મેન ટોપ. આ છે રાજાનો મહેલ, એનો એક ગેટ અત્યારે અહીંથી છે અમારે. તો અત્યારે આપણે હવે અંદર ફોટા બોટા પાડીને બહાર આવતા રહ્યા છીએ. તો આ રાજાનો મહેલ. આપણે સામે હાવ ઉપરથી આવ્યો. ધીમે ધીમે હાલતા થયા કે હાલો હવે થોડાક આગળ જાય, કેમ કે બેયને પાણીની તરસ લાગી ને એટલે. આ અત્યારે દેવા જાય છે, આ દઈને આપણી ડિપોઝિટ પાછી લેવાની છે બસો રૂપિયા. જય દ્વારકાધીશ, જય મા મોગલ. તો આજે આપણે તૈયાર થઈ ગયા છીએ અને આવી ગયા છીએ જુનાગઢ પરિક્રમા ફરવા નહીં, પણ ખાલી ફરવા માટે જ આવ્યા છીએ ઉપરકોટ ને એ બાજુ. જો અમારે એક આ જસ્મીનભાઈ તૈયાર થઈ ગયા છે, એક અમારા ભાઈ અને એક અમારા યોગેશભાઈ. તો અમે ત્રણે અત્યારે તૈયાર થઈને બેસી ગયા છીએ. જો બે ગાડીઓ તૈયાર છે, હવે અહીંથી નીકળીએ એટલે જઈએ ઉપરકોટ. તો અત્યારે આપણે સક્કરબાગ પહોંચી ગયા છીએ. તમને સક્કરબાગ બતાવીએ. સામે રજવાડી ચા, મસ્ત ચા બનાવે. અને આ ગેટ છે સક્કરબાગનો. અત્યારે ફૂલ ટ્રાફિક છે, કેમ કે પરિક્રમ ચાલુ છે ને એટલે અત્યારે ઉપરથી અત્યારે હવે અંદર ફરી ફરીને બહાર નીકળવાનું ફૂલ ટ્રાફિક ચાલુ થઈ ગયું છે. તમે જોઈ શકો છો અત્યારે. આ છે મજેવડી ગેટ અને આ બાજુથી જવાય ભવનાથ. જે સામે ગેટ દેખાય ને એ ગેટેથી અંદર આપણે આગળ જાઓ એટલે ભવનાથ આવે ને આ મજેવડી ગેટ. મજેવડી ગેટથી આપણે અંદર આવી ગયા. હવે જાય ઉપરકોટ બાજુ. આમ સીધો જે સિટીમાં જાય અને આ બાજુ ઉપરકોટ.
તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઉપરકોટ. જો સામે દેખાય ઉપરકોટનો મેન ગેટ. અને અત્યારે થોડીક લાઈન છે, કેમ કે હમણાં અહીંયા રિનોવેશન કર્યું ને એટલે અહીંયા બધું ફરી ગયું. નકર પેલા ડાયરેક્ટ અમે ગાડીઓ લઈને ટુ વ્હીલ લઈને અંદર વયા જતા હતા, પણ હમણાં રિનોવેશન કર્યું ને એટલે બધું ફરી ગયું. અત્યારે જો આવી રીતનું લાઈનમાં હાલવાનું હોય, એક બે ત્રણ ને ચાર, ઓલીકર ચાર, પછી સામે ટિકિટ બારી આવશે. ટિકિટ બારીએથી લેવાની ટિકિટ. ચાલો ટિકિટ લઈને આગળ તમને કયા કેટલાની ટિકિટ આવે છે, કઈ રીતનું પ્રોસેસ છે એ તમને કહીએ આગળ.
વ્યક્તિ ટિકિટ લેવા, બાકી બધા સાઈડમાં ઊભા રહી જાય. હાલો ભાઈ, એક વ્યક્તિ ટિકિટ લેવા, બાકી બધા સાઈડમાં ઊભા રહી જાય.
આ ગેટની અંદર આવો એટલે તમારે માવા, બીડી, પાન ગમે એ હોય બહાર મૂકી દેવાનું અને પછી અંદર આવવાનું, કેમ કે અહીંયા માવાને એનું not allowed છે, એટલે એની એની હારે એન્ટ્રી નહીં થાય. અને ગેટની અંદર આવો એટલે તરત જ તે સામે સામે ટેબલ રહ્યું ને ત્યાં જતું રહેવાનું. ત્યાં જઈને આધાર કાર્ડ દેવાનું. આધાર કાર્ડ એટલે કે જુનાગઢના હોય ને તો આધાર કાર્ડ કામ આવશે, તો તમારે ટિકિટ અડધી રહેશે, એટલે કે પચાસ રૂપિયા. અને જો બહારના હશો તો સો રૂપિયા ટિકિટ રહેશે અને સામેથી ટિકિટ લઈ લેવાની. જુનાગઢનું આધાર કાર્ડ આપો એટલે તમારે પચાસ રૂપિયા ટિકિટ દેવાની રહેશે. બસ અહીંથી ટિકિટ લઈને હવે જાય અંદર. તો આ ટેબલેથી તમે ટિકિટ લેવા જાઓ ને એટલે ટિકિટ લેવા જાઓ ને એટલે તમારી પાસે બસો રૂપિયા ડિપોઝિટ લે. ડિપોઝિટ આ પટ્ટાની લે. આ પટ્ટો આપશે તમને અને પટ્ટો આપે પછી તમારી અંદર એન્ટ્રી થાય, એટલે એ ટિકિટ છે. અને એ લઈને અહીંથી અંદર ગેટમાં વયું જવાનું. અમારે હજી આ બે જણા બાકી છે, બે જણા લઈ લે પછી અમે જઈએ અંદર. કે આપણે આવી જ ગયો છે જો પટ્ટો. આ પટ્ટા વિના એન્ટ્રી નહીં થાય અંદર. તો અમારા આજે ભાઈ અત્યારે ટિકિટ લેવા ગયા છે, હવે જોઈએ ટિકિટ કઈ રીતની આવે છે. અમારા જો આ એક ભાઈ જો શાંતિથી ઊભા છે, બસ એમને બે આંગળી દેખાડતા આવડે, બીજું કાંઈ આવડતું નથી લાગતું. અમારા યોગેશભાઈ જો બેસી ગયા છે. હવે અમારા ઓલા ભાઈ આવે એની રાહ છીએ. ટિકિટમાં તમારે ડિપોઝિટ દેવાની રહેશે અને ડિપોઝિટ આપો એટલે એ રિટર્નમાં તમને પાછી પણ મળી જશે. આ અંદરનો નજારો છે. અત્યારે પરિક્રમ ને ચાલુ છે એટલે ફૂલ પબ્લિક છે, ફૂલ ટ્રાફિક રહે છે, નકર એટલું ટ્રાફિક હોય નહીં ઉપરકોટમાં. મેન ગેટની અંદર કરતા તે જય શ્રી હનુમાન દાદા ભેગા થઈ ગયા. હનુમાન દાદાના દર્શન કરીને હા બીજા ગણપતિ દાદા. હવે આ મેન ગેટની અંદર આપણે હાલ્યા જઈશ ધીમે ધીમે. જો અમારા ત્રણ જણા આગળ હાલ્યા જઈશ.
આવીએ છીએ. તો અત્યારે જો અમારે હા ભાઈ જો ફોટા પાડવા અમારા ભાઈના, અજયભાઈના. હા, અહીંયા સ્પેશિયલ ફોટા પાડવા આ ગેટની અંદર આવ્યા ને દસ મિનિટ થઈ ગઈ. દસ મિનિટથી ખાલી અહીંયા ફોટા જ પાડવાનું કામ ચાલુ છે. આગળ એ કે હાલતા જ નથી આ ત્રણેય. હું થાકી ગયો હવે. કેવા ફોટા લે છે. હા, સારો લીધો. આપણે સામેથી અંદર આવ્યા અને અહીંથી હજી એક વખત એન્ટ્રી કરાવીને પછી આપણે આ બાજુ આવ્યા. અને આ બાજુ આ જે ઉપર સીડી જાય એ ઉપર ગાર્ડનમાં જાય, ઉપર બગીચો છે ત્યાં અમારા બધા જો પાણી પીવે છે અને સામે પોલીસ સ્ટેશન છે. હવે અહીંથી આપણે આમ અંદર આગળ હાલીને જવાનું છે. અમે બે જો અહીંયા અડધી કલાકથી બેઠા છીએ. અમે બે શાંતિથી બેસી ગયા છીએ. અને અમારા જો આ અમારા ફોટોગ્રાફર અને સામે અમારા ભાઈ ફોટો પડાવે. બે નકરા આપણે સામે ગેટથી હજી અહીંયા લગી પગ્યા, એમાં અડધી કલાક ઉપર થઈ ગયું છે અને અમારા બે ફોટા પડવામાં જ પડ્યા છે હજી. હવે અહીંથી જાય આગળ કેવાક આવે છે. કઈ બધા હજી ફોટા પાડવા છે? પાડો પાડો. હા, અમે બે જો શાંતિથી બેસી ગયા છીએ. હજી તો સામે ઓલો જૂનો જે ગેટ પડ્યો ને એ ગેટમાં ફોટા પાડવા જવાનું કહે છે. અને અહીંયા આવી રિક્ષા પણ મળી જાય ઇલેક્ટ્રિક, જેનો ચાર્જ અલગ લાગે છે, કંઈક ત્રણસોથી ચારસો રૂપિયા જેવો ચાર્જ છે. બાકી અત્યારે તો અહીંયા ફોટોગ્રાફી જ ચાલુ છે. જો એક રિક્ષા સામે પડી, હવે બે રિક્ષા તમને આખું ઉપરકોટના બધી જગ્યાએ ફેરવી લે. હવે ધીરે ધીરે સામેથી લઈને અમારા જો એટલે આના હજી ખાલી કહીએ છીએ કે હવે થોડુંક આગળ હાલશે તો અહીંયા પાછા સડી ગયા જો ફોટો પાડવા. સ્પેશિયલ ફોટા માટે દવા બનાવી નાખ્યું છે ઉપરકોટ. હા ભાઈ, ચશ્મા આપું? હાલો આપી દો.
મારે ચશ્મા જ બદલાવી રાખવા. ભૂકા કાઢ નાખવા. ચાર જોડી તો લઈને આવું હાજી ખાલી મારે ભેગું.
ઓકે,
ઉભો રહેજો.
જો અમારા ભાઈ કેવો ફોટો પડાવે છે, વાહ મસ્ત આવે છે. સામે ઉપરકોટ જંકશન એટલે ત્યાં કોલ્ડ ડ્રિંક્સ મળે, તીન ને પાણી ને બિસ્લેરી ને એ બધું મળી રહે. અને હજી આપણે અહીંથી આમ આગળ જવાનું છે. આમ આપણે આ બાજુથી આવ્યા, હવે જઈએ આ બાજુ ઉપર આટો મારવા. અહીંયા તોપું છે બે ત્રણ. એટલામાં જો કે એટલામાં ફોટા જ પાડતા હતા, અત્યારે ફોટા પાડીને ફ્રી થયા એટલે હવે આ બાજુ હાલ્યા. અમારા બે જણા આગળ હાલ્યા જાય છે. અને અહીંયા આગળ આવે છે એક તોપ, જે જુનાગઢ બાજુ નિશાનો કરીને રાખીશ. અને તમે ફોટા પાડી લ્યો. જો આ કિલ્લો આવી ગયો જુનાગઢનો મેન. જો આ રહી નાની એવી તોપ, પણ આ જુનાગઢમાં ઘણી જગ્યાએ ફોડી શકે.
આ ચાવી છે જો, આમ કરી નાખે ને.
હા તોપ અને આ આપણું જુનાગઢ. જુનાગઢનો કાંઈક આવો વ્યૂ આવે છે અહીંથી ઉપરકોટથી. આપણે હમણાં ઉપર હતા ત્યાંથી આ બાજુ આવ્યા. પેલા જવાની ઈચ્છા હતી આ બાજુથી આમ ફરવાની, પણ હવે મેં કીધું અહીંથી આમ નીચે જઈએ, કેમ કે અહીંથી આમ કંઈક નીચે જવાય એવું છે. ત્યાં પણ નીચે તોપ છે. સામે જુનાગઢનો મસ્ત વ્યૂ આવે છે ને. જોઈએ આ બાજુ નીચે શું છે. આ બધા સાયકલો લઈ લઈને આવી ગયા.
બ્લોગમાં લઈ લ્યો તાને ખાય.
હા, અમારા જો ત્રણ જણા હવે ત્રણમાંથી એક અમારા ભાઈ યોગેશભાઈ નીકળે છે ઘરે, કેમ કે એમને થોડુંક કામ આવી ગયું એટલે હવે જાય છે. અને અમારે બે અને એક હું ત્રણ જઈએ છીએ હવે આમ ઉપર મહેલ બાજુ. થાકી ગયા, એટલું ચડીને આવ્યા તો થાકી ગયા. અમે નીચે ગયા હતા, નીચેથી ચડીને અહીંયા લગી આવ્યા થાકી ગયા. કેમ ભાઈ જસ્મીનભાઈ તમે થાકી નથી ગયા ને?
નહીં હો, જરાય નહીં.
તો વાંધો નહીં. અહીંયા જે આ સાયકલ પડી ની ભાડે તમને મળે પચાસ રૂપિયામાં એક કલાક. અહીંયા તમને ભાડે સાયકલો મળી જાય. જો ઘણી બધી સાયકલો પડી છે, પચાસ રૂપિયા લે ભાડાના, એક કલાકમાં તમને એક કલાક માટે આપે. આ રહી ઉપરકોટની મેન તોપ, જે મોટામાં મોટી તોપ એક અહીંયા છે ને એક ઓલી બાજુ છે. બાકી આ જો નાની તોપ, એક બે, એક આગળ ત્રણ, એક આ ચાર, અને આ આપણું જુનાગઢ. ધીમે ધીમે બધા જો અમારા બે જણા ફોટા પાડતા પાડતા આગળ હાલે છે અને અમારે એક વ્યક્તિ જતા રહ્યા છે, એને થોડુંક કામ હતું એટલે. અને આ છે રાજાનો મહેલ, રા નવઘણનો. જોઈએ હવે અંદર જાય જ છીએ. હજી જો ફોટા પાડવાનું કામ ચાલુ જ છે અમારે, એ બંધ નહીં થાય આજની તારીખમાં. બાકી જો લીલોતરી લીલોતરી જ છે, એક વૃક્ષ કાપી ન શકો અહીંયા, ફોરેસ્ટવાળા તરત જ પકડી લે. આ છે રાજાનો મહેલ, એનો એક ગેટ અત્યારે અહીંથી છે અમારે. જો અમારો ભાઈ અંદર ઊભો ગેટમાં, અમારા ભાઈ ફોટા જ નકરા પાડ પાડ કરે છે. આપણે જઈએ હવે અંદર રાજાના મહેલમાં. બાકી જો બહારનું કેવું મસ્ત લોકેશન છે ને, મસ્ત વ્યૂ આવે છે ને. સામે બેઠક છે, બેઠકથી બધા રાત્રે બેસે. ચાલો અંદર જઈએ, અંદર જોઈએ.
રાની રાણક દેવી મહેલ કા ચિત્રણ. આ રીતનું કંઈક અંદર છે. જુનાગઢ પચીસ વર્ષ પહેલાંનું ઇતિહાસ, સિંહાવલોકન. આમ તો ભૂલ ભૂલૈયા જેવું જ છે, ગમે ત્યાંથી ગમે ત્યાં. આપણે આ બાજુથી આપણે અંદર આવ્યા, હવે આ બાજુ જોઈ લીધું, કેમ કે અંદર બહુ મસ્ત રિઝલ્ટ નહોતો આવતો, એટલે હવે જઈએ ઉપર રાજાના મહેલ તરફ. તો અમારો ભાઈ પહેલાં જ પહોંચી ગયા ફોટા પાડવા. હજી આપણે અહીંથી ઉપર ચડીને હાવ ઉપર જવાનું જ છે. હા, પહેલાં આ બાજુ ફોટા પાડીને ત્યાં આટો મારી લઈએ, કેમ કે ફોટા પાડવાવાળા હક નહીં લેવા દે. જો અમારા હજી ફોટા પાડવાનું ચાલુ જ છે. સામે ગેટથી બધા અંદર આવે ને અત્યારે તો અમારા ભાઈ ફોટા પાડે. ને આ છે મેન મેન જગ્યા જ્યાં રાજાની બેઠક કહેવાતી. આ મહેલ આવો જ છે, તો કે આમાં આપણને બહુ ખાસ બહુ ખબર નથી, પણ અહીંયા નીચેથી એક ગુફા જાય જે સીધી ગિરનારમાં ઉપર ચડે, જે ગિરનારની તળેટી છે ગિરનારમાં ઉપર જતી રહે. તમારે જો આ ફોટાવાળા, હા ભાઈ મસ્ત લુક આવે છે તારું. તો અત્યારે આપણે હવે અંદર ફોટા બોટા પાડીને બહાર આવતા રહ્યા છીએ અને અમારા ભાઈ જો આ લોકોને વિડીયો બનાવવો છે. ઓ આ રાજાનો મહેલ ને આ બે બાજુ રસ્તો છે, એક ઓલીકરથી અંદર આવે ને અહીંથી ઉપર ચડાય અને ઉપર ચડીને સામેથી અંદર જવાનું અને અંદર રાજાનો મહેલ જોઈ લેવાનો. જોઈને પછી જો આ બાજુનો કેવો મસ્ત વ્યૂ આવે છે ને. આ તો અત્યારે બધું રિનોવેટ કરેલું છે, કેમ કે હમણે હમણાં નવું બનાવ્યું, બાકી આવું બધું પહેલાં હતું નહીં. પહેલાં તો બહુ જૂનું હતું અને એમાં મજા આવતી. આ અત્યારે નવું બનાવ્યું એના કરતાં પહેલાં જે જૂનું હતું ને એમાં બહુ મજા આવતી. એમાં અહીંયા ફરવાની બહુ મજા આવતી અને ફોટા ફોટોગ્રાફી કરવી હોય ને તોય બહુ મજા આવતી. અમારા જો આ બધાય ફોટા પાડે છે.
હવે અહીંથી જઈએ આપણે બહાર, નીચે જે ઓલીકર પાછળ છે ને ત્યાં જતા એ.
હજી જાજુ બાકી એ ફરવાનું ઉપરકોટમાં.
અમારે જો હજી આ બેઠો બેઠો હજી નકરા ફોટા જ પાડે ને એક અમારો ઓલો બે નકરા નકરા એને એને ફોટા જ પાડે છે. ઘડીક આ બાજુ ફોટા પાડ્યા, હવે આ બાજુ આવ્યા. મેં કીધું હાલો થોડાક આગળ હાલીએ, તો અહીંયા અહીંયા આવીને ઊભા રહી ગયા. આ બાજુથી લઈને અહીંયા આવીને ઊભા રહી ગયા કે આપણે આગળ હાલી ગયા. બોલો હવે જવું છે આમ. હા, પાણી પીવું છે, નાસ્તો કરવો છે, એટલે આ બાજુ જઈએ. ચાલો હવે તો આ બાજુ જઈએ, નાસ્તાની દુકાન આ બાજુ છે. હવે હાલા જઈએ છીએ ધીમે નાસ્તો કરવા. અમારે આ બે તો કારના નકરા ફોટા પાડ્યા, ઓછામાં ઓછા હજારક ફોટા પાડી લીધા છે. કેટલાક પાડ્યા?
હમ હજારક પડી ગયા. બસો.
બસો લે.
બસો નહીં, પાંચસો છસો પડી ગઈ છે.
હા, છે આપણો રાજાનો મહેલ જૂનવાણી.
છે.
આપણે આમથી આવ્યા અને અત્યારે નાસ્તો કરવા આ બાજુ નીચે જઈએ છીએ. અને અમારા ભાઈને જો હજી ફોટા પાડવા, હજી આમ જવું ફોટા પાડવા. હાલો હો, અત્યારે હવે અત્યારે ફોટા પાડવાનું આ બે બંધ કર્યું, નકર અત્યારે લગી નકરા ફોટા જ પાડ્યા છે. હવે હેલા જાય છીએ આમ આગળ નાસ્તો કરવા. જોઈએ ત્યાં શું શું નાસ્તામાં મળે છે. અને બીજી વાત કે તમે ઉપરકોટમાં આવો ને તો માવા, તમાકુ, બીડી કોઈ પણ વસ્તુ અંદર લઈ આવવા નથી દેતા, બધું જ બહાર મૂકી દે છે. હમણાં ત્રણથી ચાર જણા એવા વ્યક્તિ ભેગા થયા હતા કે જે એમ કહેતા હતા કે ભાઈ માવો પડ્યો હોય તો આપો, બીડીયું પડી હોય તો આપો. મેં કીધું ભાઈ અહીંયા તમને કાંઈ મળશે નહીં અંદર, જો કે આપણે વ્યસન નથી એટલે ચાલે. બાકી અમારે કા લાલ શર્ટવાળા ભાઈ જસ્મીનભાઈને વ્યસન છે, આપણે તો કાંઈ ખાતા નથી. હવે તો અહીંયા હાલી હાલીને પગ દુખવા માંડ્યા અંદર. ઓ અત્યારે આપણે કેન્ટીન બાજુ પહોંચી ગયા છીએ અને જો આ બાજુ મસ્ત ગાર્ડન જેવું બેસવાનું અહીંયા જો બધી છે. ઉપરકોટમાં ઘણો ખર્ચો કરી નાખ્યો છે આ વખતે. જો
લેવાનો કે ઓર્ડર આપણે
એ લેવાનું.
ટોકન આયા.
તો અત્યારે જો આપણે શેઝવાન રાઈસ મંગાવી લીધા, નૂડલ્સ અને આલુ પરોઠા અમારા ત્રણ વચ્ચે. હા ભાઈ જો હજી અમારે સ્નેપમાં ફોટા પાડે છે. હવે તો નાસ્તો મંગાવી લીધો, હવે નાસ્તો કરી લઈએ અને પછી અહીંથી નીકળીએ હવે આગળ.
અહીંયા આવી જા, ફોટા કોણ પાડશે?
આ છે નવઘણ કૂવો. જો એનો વ્યૂ કેવો મસ્ત આવે છે ને. આ નવઘણ કૂવો. આપણે જઈએ ઠેઠ નીચે લગી, પણ આ જો અમારે જો આ ભાઈ પાસ ફોટા પાડવા ઊભા રહી ગયા. પાડી લ્યો ફોટા, પાડી લ્યો. જઈએ હવે નીચે આપણે.
આપણે સામે હાવ ઉપરથી આવ્યા અને હવે આ બાજુ જો અમારા જસ્મીનભાઈ પૂગી ગયા છે હાવ નીચે જોવા. હવે જોઈએ કેટલીક વાર લાગે. જસ્મીનભાઈ વિચારે છે કે અંદરથી પાણી મોઢામાં લઈને બહાર લઈને જાય કે ન જાય એવું વિચારે છે. તો અમારા જસ્મીનભાઈ મોઢામાં પાણી તો ન લીધું, પણ એમના ભાઈ ગયા કે હાલો ઉપર, અહીં નથી રહેવું, કે ગરમી થવા માંડી. અત્યારે આપણે સામે બેઠા હતા, સામેથી આ બાજુ આવ્યા અને જો આ બાજુ થોડુંક નાનું એવું ગાર્ડન છે, પણ મારા બેટા અંદર જવા નથી દેતા, એટલે આપણે આ બાજુ નીચે હાલ્યા જઈએ છીએ. અને જો સામે પહાડ અને ઓલું જે દેખાય ગિરનાર છે, ગિરનાર. અહીંથી ગિરનારના આપણને દર્શન થઈ જાય છે અંબાજી માના. જો આ કેવું મસ્ત ગાર્ડન છે ને, પણ આની અંદર ફોટા પાડવા જવા નથી દેતા, બંધ કરેલું છે. એટલે આપણે જઈએ છીએ આ બાજુ નીચે. હા, ઘણી જગ્યાએ વસ્તુ બંધ કરેલી છે, ક્યાંય જવાય નથી દેતા ને કાંઈ નહીં. નકર અમુક અમુક જગ્યાએ મસ્ત લોકેશન છે જ્યાં ફોટા પણ સારા પડે, પણ અત્યારે ગમે એમ હોય આ લોકો પૈસા એ લે છે, અત્યારે ટિકિટ એ કરી નાખીને તો એ જગ્યા ઉપર નથી જવા દેતા. જ્યારે ટિકિટ નથી ત્યારે કાંઈ નહોતું ને ત્યારે ગમે ત્યાં ફરો કોઈ કાંઈ કહેતું જ નહોતું, ત્યારે બહુ મજા આવતી. આ રસ્તો આવે એ આપણે મજેવડી દરવાજેથી આવે અને આ બાજુ થઈને તરત આ બાજુ ભવનાથમાં જાય, સામે થઈને બે પહાડ વચ્ચે થઈને આમ ગિરનાર બાજુ, એટલે ભવનાથમાં જતો રહ્યા. આ છે પાછળનો વ્યૂ, જે ઉપરકોટને પાછળનો વ્યૂ છે ને તે છે. જોઈ લો કેવો મસ્ત લોકેશન છે ને, એમ મસ્ત વ્યૂ આવે છે ને, જોવા લાયક છે આ બાજુ તે. ચાલો જઈએ હવે આગળ. અને આ છે નવઘણ કૂવો. ચાલો આ સીડી ચડીને આપણે જઈએ આગળ. અમારા બે ઓલા ભાઈ કઈ ગયા, ફોટા પાડે છે હજી. જો આમ ઓલા લેડીઝને ઊભા ને એની પાછળ ફોટા પાડે છે, બોલો હજી. જો અમારે અહીંયા ઠીકરીઓ મૂકેલી છે, જે મકાન બનાવવાની જે રીત છે એ રીતે. નો ઘણા કહે કે આવી રીતનું આમ બનાવીને મૂકી દો એટલે આપણા ઘરે એક વખત મકાન બની જાય બે ત્રણ માળ. એ રીતનું અહીંયા જગ્યા છે જ્યાં અહીંયા બધી આ રીતનું ચાલુ હોય. જો આ એક બે ત્રણ આગળ ચાર, ઘણા બધા હાથ હાથ માળના મકાન બનાવેલા છે. આ બાજુ છે. અમારા ભાઈ જો કરી દીધું ચાલુ કે આપણે બનાવીએ તો બની જાય તો.
એક આ જો મસ્ત વ્હીકલ આવી ગઈ છે, જે આખા ઉપરકોટમાં તમને ફેરવે એના માટે છે. એનો કંઈક ચારસો રૂપિયા જેવો ચાર્જ છે. ભાઈ મકી બની ગયું મકાન?
આપણે ચાર માળ જ જોઈએ.
ચાર માળ જોઈએ એમ ને?
હા,
અમારે આ બે હાથ નથી ખાતા, ઘડીક થાય ને ત્યાં જે મળે ત્યાં ફોટો પાડવા ઉપર રહી જાય. કે અમે આમ આગળ ઊભો રહી ગયો ને કે જો વિડીયો વિડીયોવાળા જ્યાં આવે ત્યાં ઊભા રહી જાય છે. ક્યાં એક કંઈ ઘડી કંઈ એમ નથી થતું કે હાલો ઘડીક શાંતિથી બેસીએ આપણે.
ખતરનાક એટલા.
અમારા મારો ભાઈ ને જસ્મીનભાઈ બે અહીંથી આમ થાય જો સામે ઉપર ગયા છે. કોણ જાણે ત્યાં શું લેવા ગયા હવે ખબર નહીં. જો કે ત્યાં જઈને ફોટા જ પાડશે, બીજું તો કાંઈ કરશે નહીં. ફોટા પાડીને આવશે આ બાજુ પાછા જ તે. ને આ જો આ બધું થોડાક હિંચકા ને એવું બધું છે સામે, ત્યાં બધા હિંચકા અને બગીચો ને એવું જણું છે. ને આપણે જઈએ છીએ આ બાજુ. આ બાજુ કંઈક નીચે હોય તો જોઈએ. અહીંયા ગિરનાર દરવાજા, ગિરનાર દ્વાર, આ ગિરનાર દરવાજો છે અહીંયા જો. હા, અહીંથી અત્યારે જો કે આ ગેટ બંધ કરી દીધો છે, નકર જો સામે જે મકાન દેખાય ને ત્યાંથી આમ જાઓ ને એટલે ઓલો પાછળ જે મેં રસ્તો બતાવ્યો હતો ને એનો દરવાજો છે, એટલે અહીંથી ગિરનાર દરવાજે જવાય. ચાલો હવે જઈએ આપણે આ બાજુ પાછા હતા એ બાજુ જ તે. આપણે ઘડીક ફ્રી હતા એટલે આપણે આવતા રહ્યા હિંચકા ખાવા, કેમ કે આપણને ફૂલ શોખ છે હિંચકા ખાવાનો. આપણે અત્યારે હિંચકા ખાવા આવી ગયા છીએ, હિંચકા ખાઈએ છીએ બેઠા બેઠા. ઓલા બે હજી ફોટા જ પડે છે, કેટલા ફોટા પડે એનું નક્કી નહીં. પણ અમે સવા અગિયાર અગિયાર સવા અગિયાર અહીંયા અંદર એન્ટર થયા હતા અને અંદર એન્ટર થયા પછી અત્યારે વાગ્યા છે ચાર, ચાર વાગી ગયા છે. તો હજી અમે અહીંયા લગી જ પહોંચ્યા છીએ, હજી આગળ બાકી જ છે. એટલે હજી આગળ જતા ફોટા પાડવામાં જે આ લોકો બે કલાક જવા દે છે. જોઈએ હવે આગળ કેટલીક વાર લાગે છે. અમારા હજી જો ફોટા પાડવાનું બંધ નથી કર્યું. જોઈએ એક આ ભાઈ અને અમારા જો આ ભાઈ ફોટા પાડવાનું હજી બંધ જ નથી કર્યું. બે જો હજી ફોટા જ પાડે છે અહીંયા ને અહીંયા. આપણે હિંચકા ખાઈ ખાઈને ધરાણા, એટલે હવે જઈએ આગળ, કેમ કે હવે ફૂલ પાણીની તરસ લાગી ગઈ. એટલે આગળ અહીંયા ફ્રીજ છે, ત્યાં ફિલ્ટરવાળું મસ્ત ઠંડુ ફૂલ પાણી આવે છે, ત્યાં જઈને પાણી પી લઈએ. હા, હવે જો આ બે અમારે ધીમે ધીમે હાલતા થયા કે હાલો હવે થોડાક આગળ જાય, કેમ કે બેયને પાણીની તરસ લાગી ને એટલે પાણી પીવા હાટવા જઈને આગળ હાલે છે. નકર અત્યાર લગી આ બેયને એકઈને એમ નહોતું થતું કે હવે અહીંથી આગળ જાય, કેમ કે નકરા ફોટા જ પાડવા હતા. ફોટા ફોટા ને ફોટા જ કર્યા હતા.
ઓહ, કેવું મસ્ત લોકેશન આવે ને, અહીંયા વચ્ચે ફોટોગ્રાફી કરવાની બહુ મજા આવી જાય. અહીંથી આપણે આ બાજુથી આવ્યા ને હવે આ બાજુ જવાનું છે. જો મારે બે પાછા પાછા પાડવા માંડ્યા ફોટા. હજી આપણે અહીંથી આમ આગળ આમ થઈને આમ આગળ જવાનું છે. બસ હવે ત્યાંથી થોડુંક હાલશું એટલે કદાચ હમણાં અડધી કલાક કલાકમાં બહાર નીકળી જાઉં. બસ એક આ ફોટાવાળાનો તો ઉપાડો છે. હાલો એ
હેઠો ઉતર, હેઠો ઉતર, ઓલો આરો હુડો જો, આરો હુડો હેઠો ઉતર.
ફોટા પાડી લીધા હોય તો
ના ના,
બે બાજે છે ફોટા હાટું થઈને. હવે બે પાછા આગળ હાલતા થઈ ગયા, કેમ કે હવે ફોનમાં ચાર્જિંગ નથી રહ્યું. વીસ ટકા ચાર્જિંગ રહ્યું, ખાલી વીસ ટકા રહ્યું ને. એટલે હવે બે છે ને કે એક જ જગ્યાએ ફોટા પાડી લેવા, પછી સીધું ઘર ભેગું.
હજી અહીંયા આપણો ભાઈબંધ છે જો કેન્ટીન છે.
હે કેન્ટીને તમારા ફ્રેન્ડ છે તો મેં ક્યાં
હા, મેકી આવી થોડુંક બાકી રહ્યું છે બહાર નીકળવાનું.
હવે આપણે હવે હાયલા જઈએ છીએ આ બાજુ. આ બાજુ નાનું એવું તળાવ છે ઉપરકોટનું, જે મેન કહેવાય, જે જલપરીનું બધા કહેતા તળાવ. અમે તો નાના હતા ત્યારે જલપરીના નામનું સાંભળેલું છે. જોઈએ કેવું છે જલપરીના નામનું તળાવ. હો
હા તો હાલો ત્યાંથી જ જો. હાલો હાલો ત્યાંથી જો, અહીંથી અહીંથી નહીં, અહીંથી નહીં, ત્યાંથી વાં સામેથી સામેથી એક નંબર લોકેશન આવી ગયું.
ક્યાંથી? ચાલો ઓ બે હેલા જાય છે ને આગળ આગળ. સારું લોકેશન ભાળશે એટલે તરત પાછા ફોટા પાડવા ઊભા રહી જશે. જો અહીંથી સામે જે પહાડમાં સફેદ દેખાય ને એ દાતાર બાપુ છે, જે દાતાર કહેવાય ને, જ્યાં પાંત્રીસો પગથિયા છે, સખી દાતાર. અને આ તળાવ અને નીચે નાનો એવો આગળ અહીંયા ગાર્ડન છે, બગીચો છે ત્યાં ને આગળ સામે. અને પછી અહીંથી આમ નીચે ઉતરી આમ જતા રહ્યો, સામે આપણો મેન ગેટ આવી જાય, જ્યાં આપણે સવારે અંદર એન્ટર થયા હતા ત્યાં ત્યાંથી આપણે બહાર નીકળી જવાનું. અત્યારે આવી ગોળ સીડી ઉતરીને હવે નીચે જાવી છીએ. હા, અહીંથી હવે આપણે નીકળી ગયા બહાર, ગેટની બહાર નીકળીએ એટલે હવે આપણે જતું રહેવાનું છે સાવ નીચે. નો જ્યાં આપણે સવારે સામેથી એન્ટર થયા હતા હવે ત્યાંથી આપણે નીકળી જાય બહાર.
કઈ રીતે ભાડે છો? ના ભાઈ ના, હજી હો જમા હે અહીંયા બસો.
ચાલો હવે આપણે નીકળીએ છીએ સાવ ગેટની બહાર. હલે બે આગળ થાવ તો તમે બે, એને હજી ફોટા પાડવા ઊભા રહી જાઓ. હલો હલો, ત્રણ હજાર ફોટા પાડાય છે આ બે થઈને ઉપરકોટની અંદર.
ટિકિટના પૈસા વસૂલ કરવા પડે મેરી જાન.
હા, પચાસ પચાસ રૂપિયા ટિકિટ હતી તો એ તમે વસૂલ કરી લીધા. પાંચ હજાર ફોટા કોઈએ નહીં પાડ્યો એટલે તમે ફોટા પાડી લીધા. આ અત્યારે દેવા જાય છે. આ દઈને આપણી ડિપોઝિટ પાછી લેવાની છે બસો રૂપિયા. જાઓ લઈ આવો ડિપોઝિટ. તો આપણે અત્યારે ઉપરકોટની બહાર નીકળી ગયા છીએ. હવે જઈએ આની કોર ચા પાણી સોડા પીએ. બોલ,
હું બોલવું કઈ નથી.
ચા પાણી પીવાસ?
જામફળ અહીંયા ઓલા નથી, દેશી છે એટલે આપણે દેશી ગોતવાના.
હા હા તો હા તો વાંધો નહીં, હાલો એ ખાઈ લઈએ. હાલો ચાલો જ હવ હાલો, જામફળ ને અનાનસ ખાઈએ જઈએ.
દેશી ખાવા હે.